નર્મદા જિલ્લામાં વીજળી પડવાના કારણે ચાર જણાએ જીવ ગુમાવ્યા. દેડિયાપાડામાં ઉનાળાની કાળઝાળ ગરમીની વચ્ચે સોમવારે મોડી રાતથી ભરૂચ અને નર્મદા જિલ્લામાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. નર્મદા જિલ્લામાં આકાશી વીજળી પડવાથી બે બાળકો સહિત ચાર લોકોએ જીવ ગુમાવી દીધા છે, જ્યારે બે બાળકોનો આબાદ બચાવ થયો છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં રવિવારથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સોમવારે વાવાઝોડા સાથે વરસાદ વરસવાના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. આકાશી વીજળી પડવાના ત્રણ બનાવમાં ચાર લોકોએ જીવ ગુમાવી દીધા છે. ચાલીસ કિલોમીટરથી વધુની ઝડપે ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. આકાશમાં વીજળીના કડાકા ભડાકાથી વાતાવરણ ભયાનક બની ગયું હતું. દેડિયાપાડા તાલુકાના દભવાણ ગામે મંગળવારે સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં આકાશી વીજળી પડી હતી. આ વીજળી ખેતરમાં કામ કરી રહેલા બાળકો પર પડતા હોનારત થઈ હતી. વીજળી પડવાથી ગંભીર રીતે દાઝી જવાથી ચૌદ વર્ષીય દિલશાન વસાવા અને અગિયાર વર્ષીય નૈતિક વસાવાનું મોત થયું હતું, જ્યારે તેમની સાથે રહેલી અગિયાર વર્ષીય નીલમ વસાવા અને અમિત વસાવાને ઈજા પહોંચી હતી. ગામમાં બનેલી ઘટનાને પગલે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય બનાવની વાત કરવામાં આવે તો કુકરદા ગામે ચુમ્મોતેર વર્ષીય હીરા વસાવા અને ચોપન વર્ષીય ભૂપેન્દ્ર વસાવાનું વીજળી પડવાથી મોત થયું છે. આમ કમોસમી વરસાદે નર્મદા જિલ્લામાં એક જ દિવસમાં ચાર લોકોના ભોગ લીધા હતા. Report by Ketan Mehta, Bharuch.